નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મગફળીની, તો મગફળીની આવકમાં આજે થોડોક વધારો પાછો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજની ટોટલ આવકની વાત કરીએ ને મિત્રો, છ હજાર ગુણી આસપાસની આવક થઈ જાય એવું લાગી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે, અને હરાજીનું ટાઈમ થઈ ગયો છે, તો હરાજીમાં જાસી જાસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સાડા દસ ગુણી મૂકજો સુપર માલ. અગિયારસો રૂપિયા એના અગિયારસો રૂપિયા બે અગિયાર એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ અગિયારસો એકત્રીસ અગિયાર એકત્રીસ રૂપિયા લખજે ભાઈ જેબી અગિયાર એકત્રીસ માં જેબી
વાંહે ઓલી લીટી મારી નાખજો, આવી ગયું ને એટલે.
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, અગિયારસો ને એકત્રીસ રૂપિયા.
અગિયાર એકતાલીસ આકેના છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર તોતેર એકાસી અગિયાર એકાસી છ્યાસી એકાણું છન્નું પાંચ બાર સમાન લખજે ભાઈ
બારસો ને છ રૂપિયાનો ભાવ છે. બારસો ને છ રૂપિયાના સુપર જીવીસ મગફળી છે. બારસો ને છ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીમાં છે. બારસો ને છ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી સુપર.
બારસો ને સો રૂપિયા બારસો સો એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું બાર એક છ અગિયાર સોળ બાર ને સોળ લખજે સુરેશ.
બારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. સુપર જીવી છે, એવન જીવી છે. બારસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. બારસો ને સોળ.
હજાર એકાસી ધારા હજાર એકાસી નવસો રૂપિયા
એક હજાર ને એકાસી રૂપિયાના ભાવ છે. એક હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે. તમે જો ક્વોલિટી, એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ.
બે છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ બસ એકત્રીસ છત્રીસ અગિયાર છત્રીસ આ લખજે ભાઈ જેબી અગિયાર છત્રીસ માં જેબી
અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે ને જીવીસ જીવીસ છે મિત્રો.
કાચું નો બોલે કોણ દલાલ હે?
અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે
એકાસી છ્યાસી નવ છ્યાસી એકાણું આ નવ ને એકાણું માં લખજે ભાઈ રવિ.
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અને તમે જોકો છો આ માલ નવસો નવસો ને એકાણું રૂપિયામાં વેચાણું.
નવ એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, હજાર એક, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ. હા, લખભાઈ હજાર.
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે.